નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dahod Lok Sabha બેઠક કબજે કરવા માટે ઇન્ડિયા ગઠબંધન પ્રદેશના પ્રમુખ મેદાને ઉતાર્યા છે. દેવગઢ બારિયા મુકામે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહેલ તેમજ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી જેઓ દ્વારા જાહેર સભાનું આયોજન કરાયું, જેમાં મોટી સંખ્યામાં નગરજનો હાજર રહ્યા. ઇન્ડિયા ગઠબંધન કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ તેમજ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી દ્વારા મહારેલીનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં સમર્થકો ઢોલ નગારા સાથે જોડાયા હતા. દાહોદ લોકસભા બેઠક ઇન્ડિયા ગઠબંધનને કબજે કરવા કાર્યકરોએ કમર કસી છે. જંગી બહુમતીથી વિજય મેળવવા માટે હાકલ કરાઈ. આ જાહેર સભામાં ઉમેદવાર પ્રભાબેન તાવિયાડ, જિલ્લા કોંગ્રેસના પ્રમુખ, તેમની સાથે પૂર્વ ધારાસભ્ય અને અન્ય જે કોંગ્રેસના આગેવાનો છે તેઓ હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં નગરજનો અને કાર્યકર્તાઓ તેમજ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા ખાતે અમારા કોંગ્રેસ પક્ષના ઉમેદવારની ચૂંટણી સભામાં આવતા ખૂબ પ્રેમ, આશીર્વાદ અને લોક સમર્થન મળ્યું છે. ભારતીય જનતા પાર્ટી એક અહંકારથી ચાલે છે અને અહંકાર તો જેની સોનાની નગરી હતી એનો પણ નથી ટક્યો. લોકોની સમસ્યા પર બેધ્યાન રહેવાનું, મુઠ્ઠીભરને માલામાલ કરવાના અને માત્ર સત્તા સિવાય કોઈ સમીકરણ નહીં. લોકોનો આક્રોશ છે, જન સમર્થન નથી, તો યેન કેન પ્રકારે કોંગ્રેસ પક્ષના નેતાઓને પગે પડીને લઈ જઈને ખેસ પહેરાવીને ટિકિટો આપવી પડે, જેના કારણે ભારતીય જનતા પાર્ટીનો પેજ પ્રમુખ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો પણ રોષ છે. Gujarat માં લોકોના આશીર્વાદ, જન સમર્થન કોંગ્રેસ પક્ષ અને ઇન્ડિયા ગઠબંધનની સાથે છે, ત્યારે મને પૂરો વિશ્વાસ છે કે Gujarat માં એક સકારાત્મક એજન્ડા કોંગ્રેસ પક્ષનો જે ચૂંટણી ઢંઢેરો છે કે જ્યાં ગરીબ મહિલા પરિવારની એક મહિલાને 1 લાખ રૂપિયા વાર્ષિક આપવાની અમારી ગેરંટી છે. જે યુવાન છે નોકરી ઈચ્છતો એમને અમારી ગેરંટી છે કે 30 લાખ જગ્યાઓ ખાલી છે સરકારી નોકરીની, એ તાત્કાલિક ભરી દેવામાં આવશે. યુવાનને રોજગારી મળે, નોકરી મળે, શિક્ષિત હોય તો ત્યાં સુધી વાર્ષિક 1 લાખ રૂપિયા સ્ટાઇફંડ, આવી અનેક યોજનાઓની સકારાત્મક વાતને જરૂર લોકોના આશીર્વાદ મળશે અને કોંગ્રેસ પક્ષ માટે સારો દેખાવ.
દાહોદની સીટ વિશે શું કહેશો?
દાહોદની સીટ કોંગ્રેસ પક્ષના શિક્ષિત, પ્રમાણિક અને મહેનતુ ઉમેદવાર ડૉક્ટર પ્રભાબેન તાવિયાડ જીતશે.
કેટલા મતો?
હું કહું છું કે હું અહંકારી ભાજપ જેવો નથી, 5 લાખ ના તે ના, લોકોના આશીર્વાદ લોકો જીતાડતા હોય છે. કોંગ્રેસ પક્ષના ઉમેદવાર સાથે તમામ વર્ગ, ધર્મ, જાતિના લોકોનો આશીર્વાદ અને સમર્થન છે, એટલા માટે ચોક્કસ પરિણામ સારું આવશે એવી મને શ્રદ્ધા છે.
લોકસભાની ચૂંટણીમાં એક તરફ જ્યારે ભાજપ પાસે કાર્યકર્તાઓની ફોજ છે, બીજી તરફ કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે ભાજપ છોડીને જઈ રહ્યા છે, તેવા સમયે લોકસભાની ચૂંટણી કેવી રીતે લડશે?
તમે વાત સાચી જ પ્રશ્નમાં જ કરી કે ભાજપ છોડીને જઈ રહ્યા છે. હા, સાચો ભાજપનો કાર્યકર્તા ભાજપ છોડીને જઈ રહ્યો છે, ક્યાંક ઘર બેસી રહ્યો છે, ક્યાંક કોઈને કોઈ જગ્યાએ સીધા કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે, કારણ કે એ લોકો માને છે કે અમને તો હવે ગાભા પાર્ટી બનાવી દીધા એવું સોશિયલ મીડિયામાં ચાલે છે.
ગઠબંધનમાં કેટલી સીટો સાહેબ?
કોંગ્રેસમાંથી જે આવેલા લોકોને ખભે લઈને નીકળવાનું એમને પસંદ નથી. પૈસા લઈને કે સ્વાર્થ માટે કે ડરમાં કોંગ્રેસ છોડીને જે ઘણા ગાંઠા નેતાઓ ગયા છે એમને મંજૂર નથી, એ ભાજપના જ લોકો કહી રહ્યા છે.
Gujarat માં કેટલી ગઠબંધનની સીટો તમારા હિસાબે?
26 બેઠક પર અમે લડીએ છીએ. અરે ભાઈ, આપ જે 26 બેઠકો પર અમે લડી રહ્યા છીએ ત્યાં લોકોના આશીર્વાદ અને સમર્થન છે. હું કોઈ અહંકારી કે જ્યોતિષી નથી કે તમને કોઈ આંકડાઓ આપીને વાત કરું. Thank you.
એ માટે આજે દાહોદમાં અમારા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર બેન શ્રી પ્રભાબેન જે ઊભા છે એમના પ્રચાર અર્થે અમે અને માનનીય શક્તિસિંહજી આવ્યા હતા. સ્વાભાવિક છે કે ભાજપ છે એ યુનિફોર્મ સિવિલ કોડ લાવીને આદિવાસીઓની સંસ્કૃતિ ખતમ કરવાનો પ્રયાસ કરી રહી છે. એસટી, એસસી, ઓબીસીનું પણ કદાચ આરક્ષણ ખતમ કરી નાખે એવી સ્થિતિ છે. લોકતંત્ર ખતરામાં છે ત્યારે અને દેવું ભારત ઉપર ભાજપ વધારતું જાય છે. ખેડૂતોના પણ રૂપિયા ભાજપ ઇલેક્ટ્રોનિક બોન્ડમાં લઈ જાય છે. એટલે આજે એમને એવી વસ્તુ છે કે ભાઈ પાવર છે, સંપત્તિ છે, ઈડી સીબીઆઈ છે, એના ડરથી જોડતોડ કરી અને એક માહોલ બનાવવાનું કોશિશ કરી રહી છે. પરંતુ ગ્રાઉન્ડ ઉપર આપ જોઈ રહ્યા છો કે ખૂબ ભાજપથી વિરોધ છે. લોકો ગરીબ વધુ ગરીબ બન્યા છે, અમીર બધું અમીર બન્યા છે. 2014માં 56 લાખ કરોડનું દેવું હતું, એ વધીને 205 લાખ કરોડનું દેવું થયું છે. ગેસના સિલિન્ડરના ભાવ વધ્યા છે. પેટ્રોલ ડીઝલ ઉપર જે ટેક્સ હતો 2014માં ડીઝલ ઉપર 4 રૂપિયા 91 પૈસાની આસપાસ ટેક્સ હતો, પેટ્રોલ ઉપર હતો 10 રૂપિયા 91 પૈસાની આસપાસ. એ ડબલ ત્રબલ કરી દીધો છે. અને એ બધો ફાયદો છે એ ઉદ્યોગપતિઓને, ચંદ ઉદ્યોગપતિઓને આપવામાં આવે છે. નરેન્દ્રભાઈ મોદીની આજ નીતિ છે. 14.5 લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓને માફ કર્યા છે, ગરીબ આદિવાસીઓ કે ખેડૂતોને માફ નથી કર્યા, એનો પૂરતો ભાવ પણ નથી આપતા. એટલે આ બધા પ્રશ્નોને મુદ્દાઓ લઈ અને સાથે સાથે ગેરંટીઓ, જેમ શક્તિભાઈએ કીધું, એ ગેરંટીઓ સાથે અમે ગયા છીએ.
શું માનો છો આપ?
ખેડૂતો ઉપર ભાજપ છે ને એ ખેડૂતને ખેતી જ ખતમ કરી દેશે. ફરીથી ત્રણ કાનૂન પાછા લાવશે એવું મને ડર છે. અને ત્રણ કાનૂન લાવશે એટલે ફરીથી ઉદ્યોગપતિઓ જમીન લઈ લેશે, ખરીદી લેશે 50 વર્ષના ભાડા પટ્ટા ઉપર. એટલે અત્યારે તમે જુઓ, વેલ્સપન કંપની છે કચ્છની, જેમણે ખેડૂતની જમીન બચાવી પાલી 14-16 કરોડની, સરકારે સંપાદન કરી દીધી અને 13 કરોડ ભાજપને આપી દીધા અને કોઈ અવાજ નથી ઉઠાવતું.
સર, એક તરફ અરવિંદ કેજરીવાલ અને
સર, દાહોદમાં શું પરિસ્થિતિ જુઓ છો આપ?
દાહોદમાં બિલકુલ આજે પ્રભાબેન તરફી માહોલ છે અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર અમારા લીડથી જીતશે.
સર, એક તરફ અરવિંદ કેજરીવાલ અને જે મોટા નેતાઓ છે જેલમાં છે, આ વખત કેવી રીતે સેનાપતિ વગરની સેના કેવી રીતે ચૂંટણી લડશે?
અરે, એનાથી મજબૂત થાય. મહાત્મા ગાંધીજી જેલમાં ગયા પછી આઝાદ થયું હતું દેશ. સુભાષચંદ્ર બોઝ જેલમાં ગયા હતા. બધા લોકો જેલમાં જશે પછી તો આઝાદ થાય.